જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આજે વરસાદ નથી આવતો, બધા બળદને બહાર કાઢ્યા છે એટલે અંદર સાફ સફાઈ થઈ જાય અને થોડાક વાહરવા ઊભા રહે એટલે એને મજા આવે. અને આપણે ગઈકાલના વિડીયામાં કીધું હતું કે ભાઈ આપણે બળદની સંખ્યા વધતી જાય છે અને ગમાણ બનાવવાની છે, તો એ આપણે પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. કહેવાય કે કહેવાતું નથી કે ભાઈ દેવાવાળો નથી દુબળો ને ભગવાન નથી કાંઈ ભિખારી. આપણે છે ને ભગવાનને દેવો હોય દરિયો અને આપણે કળશો લઈને માગવી છીએ, બરાબર? એટલે આપણી જ ભૂલ છે. એટલે આપણે ખાલી તેથી વાત કરીને ત્યાં બે દાતા થઈ ગયા. અમને બતાવું, જો આ ગાડીમાં ગમાણ આવી છે અને ગમાણ ક્યાંથી આવી છે એ તમને કહું. ગમાણ એટલી મજબૂત છે, લોખંડના ટીપણાની ગમાણ છે, ફૂલ મજબૂત. જો આ ગમાણ આવી છે આપણે ગામ તોરી રામપુર, શ્રી બેથડિયા હનુમાનજી ગૌશાળા. જે આપણે ગાય એ ઓપરેશનમાં આવી હતી, વિડીયામાં આપણે બતાવી હતી, હાજી થઈ ગઈ. એ લોકો પાછી ગૌશાળામાં લઈ ગયા. આપણને 11,000 રોકડા રૂપિયા દીધા હતા. ઓપરેશનનો ખર્ચો એટલો બધો આવ્યો નહોતો, આપણે એવી માગણી નહોતી કરી, પણ એ લોકોએ પ્રેમથી આપણે આ બળદ આશ્રમમાં 11,000નું અનુદાન આપ્યું, કારણ કે બળદની સેવા થાય છે એટલે. અને પછી પાછો ફોન આવ્યો, આપણે કાલે વિડીયો અપલોડ કર્યો એટલે કે અમારે ગૌશાળામાં ગમાણું વધારે છે તો તમે લઈ જાઓ, કારણ કે આપણું કામ હજી શું છે, પ્રગતિમાં છે, એટલે આપણે આમાં બધી જરૂર પડતી હોય. એટલે જે જે લોકોને એ કે અમારે શું છે અત્યારે જરૂર નથી એમ, એટલે આપણે કામ પૂરતું થઈ ગયું. જો અહીંયા કમ્પ્લીટ થઈ ગઈ, 3 બેરલની ગમાણ મોકલાવી છે. આ એક બેરલ, એક આ અને એક આ, 3 બેરલની. એટલે આપણે અહીંયા કમ્પ્લીટ દિવાલે થઈ ગઈ. હવે અહીંયા વચ્ચે આપણે મૂકવાની છે, એટલે 2 ને 2 4 બેરલ અને 5 બેરલને એવું બનાવવાની છે. એક આ ખાસા મૂકવાની છે, એક ઓલા ખાસા મૂકવાની છે, અને વચ્ચે ડબલ ડબલના ઓમ જોટા કરવાના છે. એટલે આ બાજુ ઊભા રહીને ખાઈ શકે, ઓલી બાજુ ઊભા રહીને ખાઈ શકે. એટલે અહીંયા એ રીતની થાય. અહીંયા બે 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 ટીપણા, 4 ને 2 6 બેરલની હવે ગમાણ બનાવવાની છે આપણે. તો એના દાતાય મળી ગયા છે સુરતથી. આપણે એક ભાઈ છે, આની પહેલાં એનું અનુદાન આવ્યું હતું, પાછો એને મને મેસેજ આવ્યો કે ગમાણનો ખર્ચો કેટલો થાય. એટલે મેં હવે આપણે જે આ ગમાણ બનાવી ત્યારે એનું લોખંડ તો આપણે શેડ બનાવ્યો એની હારે હારે આવી ગયું હતું, એટલે ખબર નથી. પણ પછી આપણે ગૌકુલ ગ્રુપ તરફથી બેરલની વાત આવી છે કે ભાઈ બેરલ અમે સુરતથી મોકલશું, એટલે બેરલનો ખર્ચો નથી આપણે, ખાલી કદાચ ટ્રાન્સપોર્ટેશનનું જે ભાડું લાગે એ. અને ગમાણના દાતા છે બીજા ભાઈ, મને નામ તો ભૂલાઈ ગયું છે. એટલે આવું છે મિત્રો. તો હજી કહું છું કે બને એટલો સપોર્ટ કરતા રહેજો, એટલે કામ આપણું વધે. કાલે 3 બળદ આવ્યા, એક બળદ આ આવ્યો, એક બળદ આ આવ્યો અને એક બળદ આ પાછળ બાંધ્યો ખૂણામાં માકડો. હવે તમને એમ થાય કે આવા હારા બળદ તમે લ્યો છો, વૃદ્ધ બળદની વાત છે, પણ જો એને શિંગડામાં લાગેલું છે, શિંગડામાં પડી ગયા છે જીવડા, એટલે એવો બળદ છે. પછી હાલે એવો હજી નાનરું બળદ છે. એટલે આ બેયની આપણે જોઈડ થઈ ગઈ. હાંકવાના નથી, કોઈ માગણી કરતા નહીં કે ભાઈ બળદ હારા હોય, દેવા હોય તો. અહીંયા એક વખત બળદ આવી જાય એટલે પછી આપણે એને નાથ મોરો કાઢી નાખવી છે, પણ મારકણા હોય તો એને બાંધી રાખવો પડે. જો આને બાંધી રાખ્યો છે, આ એકાબીજા બાંધે છે એટલે. આ ઓલા બે ભાઈઓ, આ ધોળાને આપણે બે દી રહ્યો ને એટલે હોજો હતો, તો નાથ મોરો કાઢી નાખ્યો હતો. તો પછી એને અહીં જૂનું થઈ ગયું જાણીતું, એટલે મળ્યો બાંધવા, એટલે પાછો આપણે નાથ મોરો નાખી દીધો. એની બડાઈ જોવો, આમ જોવો, અજયણાને ધડી કાઢે એવો છે. હવે આ ભાઈને મોઢામાં એકેય દાંત નથી, સાવી નથી શકતો, તોય બાંધવાનો એટલો એને હડકો છે કે આમ છૂટો કરો પાણી પાવા તોય બાંધે. એટલે આ બે ભગત આવ્યા છે કાલ, આને આપણે પાછા બે દીમાં વ્યવસ્થિત થઈ જાય અહીંયા હેવાયા એટલે છૂટા કરી દેવું, નાથ મોવડા કાઢી નાખશું. મિત્રોને રિક્વેસ્ટ કરું છું કે આ કાલે આ ભાઈ આવ્યા બે બળદ મૂકવા, આમ વાત ન કરાય, પણ મેં એને ના પાડી હતી કે ભાઈ વરસાદી વાતાવરણ છે, 2-3 દી જાળવી જાઓ. પણ અત્યારે માનસિકતા એવી થઈ ગઈ છે ને માણસોની કે આપણું કામ પતી ગયું ને એટલે એક દિવસ નથી હસવાતા. મેં એને કાલે 10 વાગે ફોન આવ્યો સવારે, એટલે મેં કીધું કે 2-3 દી જાળવી જાઓ, મારે વાડીનો કેળો છે, એમાં જો ગાડી બાડી ખૂતી જાય તો કારણ વગરના ધંધે લાગશું, અને આવો એટલે મને ફોન કરજો. તો સવારે 10 વાગે એવી વાત થઈ તો કે વાંધો ને, બે દિવસ પછી મૂકી જાઉં. અને બપોર પછી મૂકવા આવતા હતા ફોન કર્યા વગર, અને અહીંયા અમારે જૂના ગામમાં ગાડી હલવાણી, પછી એટલા હલવાણા સાંજે 8 વાગે ગાડી નીકળી. પછી મેં બળદ લેવાની પાડી દીધી, ના મેં હવે બળદ ઉતરશે નહીં, તમને બે દી જાળવવાનું કીધું હતું, તમારા ડોહા તમારથી આ ગાળું આ બોલવું પડે છે શબ્દ, કારણ કે જ્યાં સુધી આના ભાડા કરવા હતા ને, આ ભાડે હાલતા બે બળદ ખેતીમાં, ત્યાં સુધી એને હારા લાગ્યા, પછી એનાથી બે દી નો હસવાના. એટલે આવા કઠોર શબ્દો કહેવા પડે છે મારે. એટલે બળદ હોય ને તો અમને જાણ કરીને આવજો. હજી આપણે તમને 4-5 બળદની જગ્યા છે અહીંયા. પછી આગળ આપણે શેડમાં થોડા ઘણા પૈસા ઘટે છે, એ થોડુંક દાતાનો મેળ આવી જાય એટલે આપણે શેડ બનાવવાનો છે ઝડપથી. પણ બે કારણ છે, પૈસા ઘટે છે અને વરસાદે, નકર પૈસાનું આડાઅવળું આપણે કરી નાખશું ઉસી પાસીના, અને શેડનું કામ ચાલુ કરી દેવાનું છે, પણ આ વરસાદ બંધ થાય એટલે. એટલે બળદ મારે અહીં હું એક રૂપિયો બળદનો લેતો નથી. કાલે જે ઓલો માકડો બળદ આવ્યો ને એને 1800 રૂપિયા ભાડું મેં ચૂકવ્યું છે, બરાબર. એ ભાઈ કે અમારે પાસે પૈસા નથી. મેં કાંઈ વાંધો નહીં, કેટલું ભાડું થાય છે? 1800 છું. મેં તો 1800 રૂપિયામાં બળદનો જીવ નહીં આવે. એ કદાચ મેં ન લીધો હોત ને તો એ છૂટો મૂકી દેત, અથવા તો વાઘરી વાળે જતા, ચોખ્ખી વાત, બરાબર. એટલે હું બળદ લઉં છું, કારણ કે મારે જીવ હારે મતલબ છે, માણા હારે મતલબ નથી. પણ અમુક અમુક માણસો એવા હોય ને હલકા કે આપણને દાય ચડે એમ થાય કે આને ટાટિયા ભાંગી નાખવી, કારણ કે આ બળદ કાલે હેરાન થયા છે. એક તો ચાલુ વરસાદને ગાડી હલવાણી હતી, પછી 8 વાગે અહીંયા આવ્યા, એટલે આપણે હેરાન થાવી, બળદે હેરાન થાય ને એને તો કાંઈ હોય જ નહીં મનમાં. પછી કંઈ પાછા જ નથી મોકલાતા, નકર આખડી પાછા કાઢ્યા હોય તો એ પાછા બીજા ગામમાં ક્યાંક ઉતારી દે. એટલે આવું છે મિત્રો, હેલ્પ કરજો થતી હોય એટલી. ન થાય ને તો તમારે કાંઈ કરવા નથી, પણ નડતા તો નહીં કમસે કમ. ઓલી બાજુ વાહે ખાડા ન કર્યા, વાહે ખાડા કરવા પડે ને, વાહે ખાડા કરી નાખ. તો ગમાયણું આપણે મળી છે ફિટ થવા. એટલે મિત્રો બે છે નહીં, અહીંયા ખાડો જ કરવો પડશે. તો કોઈને મદદ કરવાનું એવું હોય કે નહીં, આપણે આ વૃદ્ધ બળદો માટે મદદ કરવી છે, તો કોન્ટેક કરજો. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.